નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
સતલાસણા કેએમ કોઠારી હાઈસ્કૂલમાં N S S વાર્ષિક શિબિર તથા S S C અને H S C વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ગઢવાડા વિભાગ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી રેખાબેન કરશનભાઈ પ્રજાપતિ વિદ્યા સંકુલ અંતર્ગત શેઠ સીએન ઉચ્ચતર માધ્યમિક અને કેએમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણાની N S S વાર્ષિક ખાસ શિબિર તારીખ અઢાર બે બે હજાર પચીસથી પચીસ બે બે હજાર દરમિયાન ભાણાવાસ મુકામે યોજાઈ. આ શિબિરમાં રાષ્ટ્રીય સેવા યોજનાના પ્રોગ્રામ ઓફિસર બાબુભાઈ પ્રજાપતિ અને કાંતાબેન ચૌધરી દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સ્વચ્છતાના કાર્યક્રમો, જળ બચાવો અભિયાન, સ્ત્રી સશક્તિકરણ કાર્યક્રમ, એનિમિયા કાર્યક્રમ, વૃક્ષોનું મહત્વ, ડાયાબિટીસ અને બીપી જેવા આરોગ્ય વિષય કાર્યક્રમ, પર્યાવરણ બચાવો કાર્યક્રમ, બેંકની વિવિધ ફેસિલિટી તેમજ કેશલેસ સુવિધા કાર્યક્રમ, વ્યસન કાર્યક્રમ, અંધશ્રદ્ધા નાબૂદી કાર્યક્રમ, સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમ જેવા અનેક કાર્યક્રમો એનએસએસના સ્વયંસેવકો તેમજ ગામના લોકોના સહયોગથી કરવામાં આવ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમ બદલ ભાણાવાસ ગામના ગ્રામજનોએ તેમજ ભાણાવાસ પ્રાથમિક શાળાના આચાર્ય મનોજગીરીએ તથા તલાટી શ્રી રમેશભાઈ તાવિયાડે કાર્યક્રમને બિરદાવ્યો હતો અને કેએમ કોઠારી હાઈસ્કૂલ સતલાસણાના આચાર્ય દિનેશભાઈ ડી પટેલ સાહેબે તથા શિક્ષક મિત્રોએ આ કાર્યક્રમ બદલ તમામને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ આજથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં આવેલા વિદ્યાર્થીઓને સ્કૂલના આયોજકો દ્વારા કુમકુમ તિલક કરી પુષ્પ આપી અને પરીક્ષા આપે તેવી શુભકામનાઓ પાઠવવામાં આવી. Bureau report, Taran news.